સુની રે ડેલી ને સુનાર ડાયરા, એ સુન લાગે મન કાળું બના રાજ રે કાળું બના.
હા, એક તો માથું સડાઈ નાખ્યું.
તારે જાવ રે બારવટ ના તર ખેલવા. ઓ નતડી પેરું તો પીછો યાની નજર નાખે, દોઢી નજર નાખે લ્યા હુડલા હુડલા.
એ આ શું આખો દાડો યાર ગીતના ધંધા મોઢે ઝાડ જો તાર માથું સડાઈ નાખ્યું યાર. હા, હવારના ગીતો ગારા, એક તો કંટાળો, હવારનો ભૂખ લાગી, એક તો 12 વાગે તોય જે ખાવાય કોઈ ખવડાય નહીં, આખો દાડો રૂ વેણા વેણા કરવાનું.
અલ્યા તે રૂપિયાનું હજી રૂ નહીં વેણ્યું.
લે આખી ઠેલી ભરીને વેણીને આલે ને આવ્યો ઘરે.
હમણાં પેલા શેઠ આવશે, શું જવાબ આલ છે આપડી?
એ તો શેઠ આવે, ભૂખ લાગે, હવારનો કોઈ ખાધોય નહીં.
મારો બેટો, મારો છોકરો પણ મારું ગીત અભળવા રાજી નહીં તો પબ્લિક તો છે ને અભળે જ.
પણ આ તો માથું સડે એવું ગીત આખો દાડો ના હોય, એ ગીત ગા ગા કરવાનું હોય. હવે રૂ વેણવા આયા, ગીત ગાવા આયા આપણે.
બટે આપણો સમય આવશે મારોય.
તમારો સમય આવે તાણે આવે, પણ હાલ તો રૂ વેણો.
આમ લીળું પીળું પોજરું ગડાવો લ્યા પોજરામ પોપટ બોલે. રોમ લીળું પીળું પોજરું ગડાવો લ્યા પોજરામ પોપટ બોલે. ગોરી એવી એવી, ગોરી એવી એવી, ગોરી એવી એવી ચુંદડી લઈ આલું કે પોજરામ પોપટ બોલે.
એટલે હા, શું આખો દાડો એક તો ગીત ને ગીત ટંટો મોઢું મારે નહીં વેણું, રૂ બુજા વેણું હોય તો હું કશું વેણવા નહીં. એક તો આખો દાડો રૂ વેણા વેણા મને ભૂખે લાગે.
એટલે ઉભો થા, ઉભો થા, તારા કારણે તો હું ખરસામાં બેઠો છું.
પણ મેં કીધું તું ખર્ચો કરવાનું, વાત કરો તો મને ભૂખ લાગે હવારનો કોઈ.
અરે તારો ઉપર કરીને તો તારી વહુના કડલા કઢાયા છે.
પણ મેં કીધું તું કલાક કરાવવાનું, મારે તો આવું હાલ લાવવા હતી.
હજી તો બે ઓલ્યું નહીં પાડીને કે મને ભૂખ લાગી, ભૂખ લાગી. આખો દાડી શું હોય?
હા, અડધું શેતર તો વેણી રહેવાય, હજી કેટલી બે ઓલો પાડવાની હોય.
એટલે તારા કારણે તો હું દીવામાં પેહી ગયો. તારી વહુને પહેરવા તો મેં કડલા કઢાયા.
પણ મેં શું કીધું કડલા કડલા ના જ પડે, હગું બગું તોડી નાખો. હમણાં મારે આવું ફોન કરીને તમે ઓર રાખો ખાલી.
અને ચાણા મોઢે બોલ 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 કરે છે.
આખો દાડો હંભળાય હંભળાય કરવાનું. પણ આખો દાડો તો ના વાપર વાપર કરવાનું હોય, એક દાડા કડલા કરાય એમાં આખો દાડો ગણાય ગણાય કરવાનું યાર.
તારે જાવું હોય ને તો જતો રહે હેડ.
હું ચોય જવાનું નહીં, પણ મારી મા તો જતી રહી, પણ તમારે મને કાઢવાનું હવે.
પણ તાર કોમ તો કરવું પડે ને તાર.
પણ હવારનો તો કોમ કરું રહ્યો, તમારે ઘર નહીં રહેતો હવારનો. હવે તો 12 વાગે હવે ઘેર જવાનો ટાઈમ થયો.
કોમ ધંધો કરવો નહીં ને કે ભૂખ લાગી છે ને ઓમ લાગી.
અલા ઢોલે ચમ લડો લ્યા?
અલ્યા મારા રાત પણ શું કરે પણ?
અલ્યા અલ્યા ના લડાય, શું કારણે લડ્યા?
તમે એને પૂછો એને.
એટલે પણ હવારનો રૂ વેણો હજી એક રૂપિયો હાલતા નહીં, આખો દાડો ટંટો કર કર ગીત ગા ગા કરે યાર, એક રૂપિયો હાલે નહીં, હજી ભૂખ લાગી તોય.
ઈ તો બાપ તો તાર કે તાર બધુંય.
પણ પૈસા ના હાલે કોઈ, પણ આખો દાડો ટંટો તો મેલક ને હરખું રૂએ નહીં વેણવા દેતા તો.
લે તું સોનો મોનો રે, તું સોનો મોનો.
અલા લડશો ના, ના ઢોલાઈ,
એ રૂબુ તો વેણતો નહીં ને પાછો મને ઉપરથી હોમો થાય છે.
પણ હવારનો જ વેણતો તો.
એટલે ચકઈ નહીં ભણ્યો કે નહીં ગણ્યો, ખર્ચો કરી કરી મરી જઈને બીજો જેટલો ખર્ચ લાખ રૂપિયા ઉપાડ કરીને તો વહુને કડલા કઢાયા છે.
પણ મેં તો કીધું કટલા કરાવવાનું વાત કરો, મને ગણાય ગણાય કરો, આખો દાડો લઈ લેજો કટલા પાછો.
ઈ તો બધું કરશે હવે ઢોલાઈ ફોહલાઈ અને કોમ કરવાનું હોય અને પછી તો બધું કરશે.
એટલે આ તો મારો છોકરો છે ને, હમણાં ભાજી નાખો હાલત હમણાં.
પૈસા તો આલો યાર, ભૂખ લાગી છે, પડેકું લેવા જાવું હે.
છોકરાને પૈસા આલો.
લ્યો, બધાય ના ભાગતા, 10 જ ભાગજો ને બીજા પાછા લાવજો.
સારું, હવે ઢોલે હું જવું હવે.
સારું, આવજો. હે અલે પોણી પોણી વાળી હું એ થાચો, અલે કોમ કરીને હું એ થાચો, મારો કોમ કરેલું મજરે ના આયું રે ઓ ફકીરા ના નાથિયા. એ જિંદગી અડધી જતી રહી ને અડધી બાકી રહી.
આ ઢોલિયો જો ઢોલિયો, એના ભાવ કાગડા જેવો તો અવાજ છે ને આખો દાડો ટંટર કર કર કરે છે.
અલ્યા કોમ કરી કરી થાચો રે ઓ ફકીરા ના નાથિયા.
પેલા સરપંચને જઈને કેવું પડશે મને લાગે પાણી તો ઉભરે ઉભરે જાય છે. ગુજરાત ડેક પેલા ડોમામાં જાય છે ને કા ડોમામાં જાય છે. પાણી વાળા છે કે શું કરે હારે છે? આખો દાડો જેડે બેઠું ગા ગા કરતું હોય છે. મારે સરપંચને જઈને વાત કરવી પડશે આજ તો. આ તો એના તો મોઢાનું ઠકાણું નહીં, પાછું ગીતું ગા ગા કરે. એના કાગડા જેવો તો અવાજ છે પાછો, તો એ ગીતું ગા ગા કરવાના શું દાડા? એ તો સ્ટુડિયો તો લાખો રૂપિયા ખર્ચો થાય તારે કલાકાર બનાવ્યો, કલાકાર બનાવે ગટ્યું તો કોઈ ઓછું તો છે નહીં પાછું. આજ તો સરપંચને જઈને વાત કરી દો હમણાં વાત એની પાસે. આજ તો એ ગટિયાની વાત હમણાં. આ જગ જો કે આ ચેવો પડ્યો છે સરપંચ શું છે આ? આ સેવા બેવા તો ગામની કશું કરતો નહીં ને આખો દાડી પડ્યો રહ્યો હોય છે. શું કરવાનું? ગામવાળાનું ઉજાગરા આલ્યા પાછા. અને પાછા કે હું ગામની સેવા કરું, મને સરપંચમાં લાવો. હું એક તો સરપંચમાં લાવીને અમે તો ઉપાધિ કરી છે, કશું સેવા તો ગતું કરતો જ નહીં. આ તો સરપંચ છે કે ગામનો ડમ્ફર છે ખબર જ નહીં પડતી. હો સરપંચ, લે સરપંચ, હો સરપંચ, લે ઉઠો કે ઉઠો.
બોલો બોલો,
એટલે તમે તો સરપંચ છો કે ગામના ડમ્ફર છો કે ખબર જ નહીં પડતી.
ચમ શું થયું?
એટલે આ કેવી રીતે પડ્યા છો? તમારો તો ઉજાગરો છે કઈ?
ના ના, અમાર તો રાતે સફાઈમ જવાનું એટલે ઉજાગરાય હોય.
શેની સભા હોય તમારા વળી?
ગામમાં સફાયો ના ભરાતી હોય.
ગામમાં શેની સભા હોય ભરાય? ગામમાં કોઈ સેવા તો તમે કશું કરતા નહીં.
એટલે સિવાય ગામમાં તો ઘણીએ કરી.
એટલે હેડો બતાવો તમે ગામમાં જેવા ખાડા પડ્યા છે તો સેવા જો શેની સેવા કરી હતી બતાવો મને.
ખાડા ગામમાં તો હોય જ નહીં.
એટલે હેડો બતાવું તમને.
ત્યાં મારા ઘર મોડે ટેસને ટેસને અમે ખાડા શું મારા ગામનું સારું કરું હું?
તમે સરપંચ શું લે મિલાયા છો?
સરપંચ તો ખાવા બને છે, અમે કોઈ ખાડા બુરાવા નહીં બને કોઈ.
સારું સારું સરપંચ, એક હું વાત કહું, તમે પેલો ક્ષેત્રમાં પાજ્યો ચેવો લાવે છે આજકાલ?
પાજ્યો તો કમ્પ્લીટ છે મારો.
એટલે કશું કોમ ધંધો કરતો નહીં, આખો દાડી ક્ષેત્રમાં ગીતું ગાતો હોય, અમારે કોઈના માથા ચડાવે છે.
એટલે હવે મારો હારું મને ખબર હે, બે ત્રણ જણા મને અહીં કહેતા હતા ખરી હો.
હેડો હું તમને બતાવું.
હા હા હાડો.
હેડો ફટાફટ હેડજો. જુઓ સરપંચ છે આ તો.
હા હાડો હાડો.
હેડો. હવે સરપંચ બરાબરનો બગડ્યો છે. પાકા પેલા ભાજ્યાનું કટાનું હું કબજો કરું જો ખાલી.
બંગલામાં થાળી વાજુ વાગે છે, જુનાગઢમાં થાળી વાજુ વાગે છે. મારો બાપો કેસે તો જોવા જઈશ, મારી માડી કેસે તો જોવા જઈશ, બંગલામાં થાળી વાજુ વાગે છે. એ પીલું પાચન વણાયા સાહેબા, પીલું પાચન વણાયા. શું છે, શું છે?
આ પોણી વાળો છો કે શું કરો છો?
અરે તમે ઓમ કરો લ્યા, ચમ લ્યા?
આ તમે આ ચેવું પોણી વાળ્યું છે? આ જોજો, હૈડા મૈડા થઈ ગયું બધું, બહાર જાય રહ્યું છે.
એ મારા
આવરી
એ ઓલ થઈ ગયો.
કાકા વેલા હાલ તરત.
પોણી વળાય? લે પીવે જાણે લે ઓયથી.
ના પણ મને શું હે, મારા કાકા તો વેલો હાલ.
કાકો ઉપાડ લઈ ગયો છે લાખ રૂપિયા, ખબર નહીં પડતી આવી રીતનું પોણી વળાય?
તો તમારું
એ સરપંચ, એ સરપંચ, હું તમારો છે ને ઉપાડ આલી દઉં,
ચારે હાલશો ઉપાડ.
તમે ચિંતા ના કરશો, તમારે હું પૈસા આલી દે.
શું છે
ના પણ
ટોલે? આ પોણી વાળે છે શું કરે છે જોજો, આ રૈડા મૈડા થઈ ગયું, પોણી વાળતા નહીં આવડતું.
ઈ તો વારસે હવે પોણી.
શું વાળશે વાળશે, આવી રીતનું વાળવાનું?
એટલે આ છોકરા તો એવું ભણ ને, અને આ સરપંચના પૈસા આલી દેવા, નોકરી લે તું, હું તને કહું છું ને.
તો હાલી દેવાના રાખવાના. હવે સરપંચ ના તો કોમ કરાય જ નહીં આપણે પણ આવું.
જો આપણે અપમાન સહન કરવું પડે છે. જો આ આમન તો અમારા બાપે નહીં ભણાયા, પણ તમને અમે ભણાવો છો, ભણો
અહીં તો હવે ભણવા જાય.
અને નોકરી લે કોક હારી નકે છે ને આ જીવન સમજી લેજો ફેલ અમાર ગોળ.
અહીં તો નોકરી આવું ને આવું થાય હવે તો કોમ કરાય જ નહીં આપણે. હવે માર ખાવાની ના હોય આખો દાડો.
તમારો સરપંચ સરપંચ પડી શેતર, અને અમે તો આ હેડ્યા આજથી અમારા ઘેર.
જો જો તાર તમારી અમારે જરૂર નહીં કોઈ.
આપણો મેળ પડી ગયો તારા તો.
પૈસા ખૂટ્યા છે પીવાના. કોક મૂર્ખો હાથમાં આવ્યો ને તો હારી હારી વાતો કરીને 150 રૂપિયા પડાવો પીવાના. તો મૂર્ખો હાથમાં આવતો છે નહીં, ચોક તો આવી જાય હાથમાં.
મણિયારો આયો ઘરના ઓ ગણે ને કોઈ આયો લાયા હાડી વાળો મેઘ કે હોવે હોવે આયો હાડી વાળો મેઘ.
આ મૂર્ખો તો પકડાઈ ગયો આજ તો. મૂર્ખો બરાબર નો હાથમાં આવ્યો છે. 100 રૂપિયા લાવો દારૂ પીવાના.
એટલે હું જ હોય એમને બેઠો તને ક્યાંથી આલું?
100 રૂપિયા હાલવા જ પડશે આજ તો, આખા દાડાનો પીધો જ છે નહીં.
એટલે ભાઈ મારી પાસે એક રૂપિયો નહીં,
હાલવા જ પડશે ને છોડી નહીં તમને આજ.
પણ ચોથી આલું હું પણ પૈસા?
લાવો 100 રૂપિયા લો,
લે ભાઈ દે નહીં, દે નહીં, લે.
લાવો 100 રૂપિયા લાવો. હા, આ તો 10 5 પોટલીઓ આવશે 20 20ની.
તે હરામના મારા 100 રૂપિયા લીધા પણ તું ઓર રાખશી.
આ તો ફૂલ થઈને હું જાઉં છે ઘેર જઈને ખાઈને.
મારા હરામના પૈસા નેટ લાવ્યો તો લઈ ગયો છે, પણ મારો ભગવાન મેલશે નહીં.
અજયભાઈ, આપણે ખરેખર લોકેશન જોવા તો આવ્યા છે, પણ ભાવેશભાઈનો બોર કેટલો છે આપણે કોઈ જોયો નહીં. હવે કોકને પૂછવું પડશે. તો રસ્તા કેવા છે યાર, એકલા બાવળિયા છે વનવગડા જેવું.
કોક રસ્તામાં ધક્યું હોત તો એને પૂછી લો આપણે.
અને આપણે આમ તો બાઇક પેલા મેલીને આયા, સારું કર્યું પાછું.
આ રસ્તો તો જુઓ,
રસ્તો કેવો હે, ફસાઈ રહ્યો તો આપણે ધક્કો ચિયો મારો. હડો તો આ
કોક હોમે તકન તો એને પૂછી લઈએ આપણે. હેડો
હડો થોડાક આગળ તો કોક તકશે હમણાં. અજયભાઈ, ખરેખર થાક લાગ્યો મને તો જબ્બર.
તો આપે જેવો પડે.
આપે ગરમી છે, શિયાળો છે પણ ગરમી હજી જાતી નહીં.
કોક ધક્યું હોત તો એમ પૂછી લો તો આપણે કે ભાઈ કેટલું આખું હોય હજી.
સાચી વાત. આપણે પેલા ગીતનું એટલે
એટલે ભાઈ પારો પારો,
ઓ ભાઈ ઉભા રહો,
શું છે?
આપણા ભાવેશભાઈ ને બોર જવું થી બાદથી જવાનું.
જીયા ભાવેશભાઈ.
પેલા રહ્યા ને
હા,
આપણે પેલા બોરવાળા નહીં યાર, આખું નામ તો એનું આવડતું નહીં અમને.
એકલા ભાવેશભાઈ તો ના ઓળખો, એનું ડોહાનું નામ લેવું પડે તારે મેળાવે.
એ પેલા તોડફોડનું નહીં કરતા ને બોર છે,
બોર તો હોય કણાય છે.
તોડફોડનું કરે ને પેલા પાટણમાં.
હા, ઓળશ્યા ઓળશ્યા.
હા, એનો બોર કઈ
હમણી વાટે વાટે જો આગળ ઘર આવશે.
એવું છે એમ ને.
ઓય,
સારું હેડો તા,
હડો તો અમને બતાવવા આવશો, અમને બતાવવા આવશો? અરે
વતાવા તો આવું પણ 100 રૂપિયા આલવા પડશે તમારે.
એટલે
જેમ કે મારે હોવે છે હોદનું પીવા.
દારૂડિયા તો ખરેખર હાલવા તો પડશે ને, કે હારે આવશે નહીં ને. અમે તો હેડી હેડીને થાચી ગયા. હા, હવે હો તો હો હાલવા તો પડશે જ. ભાઈ એક કામ કરો, 100 રૂપિયા હાલો, પણ અમને બતાવો હેડો તમે.
હા,
કેમ કે અમે હવે જોયું નહીં.
સારું હેડો, લાવ 100 રૂપિયા પેલા. જેમ કે મારે હોદના પર પીવા જોવે કે.
સારું હેડો હાલે તમે.
આગળ જઈને હાલ જ નહીં ચાલે?
સારું હેડો,
હેડો આગળ જઈને હાલો હો. એટલે અજયભાઈ આ પડે નહીં, પકડજો.
હા એટલે આ ભાઈ લાગે થઈ ગયું વધારે, ભાઈ ફૂલ પી ગયો લાગે.
પકડજો પાહો, આપણને ફોન રહેતું નહીં.
હા
ખરેખર આપણે તો આખી દુનિયામાં ફર્યા, પણ આવો ગાવાવાળો કલાકાર આપણને કોઈ ધચ્યો નહીં આજ સુધી.
કોઈ નહીં તક્યો.
ખરેખર કોણ ગાતું હશે આવું ભાઈ?
હા, એ ઢોલોજી છે એક, ઈયા ગાયન હારા ગઈ છે, બેઠા હશી ચોક પાલી.
આ કોણ ગાય છે આવું? એવું જોરદાર ગાય છે યાર ખરેખર. હે ને ગુજરાતનો ટહુક તો મોરલો કહીએ ને એને તોય ચાલે. હડો આપણે એને જોડે જઈએ ભાઈ.
હેડો આપણે મુલાકાત કરીએ.
અમને 100 રૂપિયા આલતા જો, 100 રૂપિયા. હું તો નીકળું, તમને આટલે મેલવા આયા હતા.
લ્યો ભાઈ, તમારે જવું હોય તો જો જઈ શકો.
લાવો 100 રૂપિયા.
ઉભા રહો, હું હાલવા જઈ ભાઈ.
હાલો તમે.
જેમ કે મારે હોદના પીવા જો હે, આપણને તો 100 રૂપિયા
સારું, તમે જો તાર
સારું તાર
મળી ગયા.
હવે અમે ગોતી લે હો, અમારું કામ થઈ ગયું હવે હો.
એ સારું, આવજો મેમ.
હા કાકા,
હા, રામ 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 સાહેબ, આવો.
કેમ છો?
તમે કહેતા હતા હાલ એટલે શું જબરજસ્ત ગોસો તમે તો યાર.
હવે સાહેબ હું ગાતો હતો,
તમારો તો યાર ટવકતા મોરલા જેવો અવાજ છે.
હા, આટલું સરસ ગોસો તો આ ગામડામાં શું કરો તમે હોય?
પણ હવે અમને કોણ લીધે તમારા જેવા, તમારા શહેરમાં અમને કોણ લીધે આમાં ગામડા વાળા માણસો?
પણ તમે તો જબરજસ્ત ગો છો. જો કેસેટ બનાવો ને તો ખરેખર વનવે ચાલે તમારી.
જેવી સાહેબ તમારી ઈચ્છા અને તમારે ભરોસો અમારા ઉપર તો લઈ જો, તમારી હંગાત આપવા માટે તૈયાર છું.
એટલે અમે ખરેખર તો જો અહીંયા લોકેશન જોવા આવ્યા હતા, અમે પણ કેસેટની કંપનીના માલિક જ છીએ અને અમે અહીંયા ભાવેશભાઈ બોર છે ને ભાવેશભાઈનો, એ લોકેશન જોવા આવ્યા હતા.
હા હા,
મારા ગીતનું એક શૂટિંગ હતું એટલે.
બરાબર.
પણ હવે તમે તારે એક કામ કરો, આપણે લોકેશન પછી રાખીએ, પણ પહેલા તમને એક હે ને ગીત ગવડાવીને તમારી એક કેસેટ આપણે બહાર પાડીએ.
જેવી સાહેબ તમારી ઈચ્છા અને જેવી તમારી મરજી. અમે તો અરે તમે કહેશો અહીંયા કાળી રાતમાં.
તો અમારા હંગાત આવશો ને તમે? તો હેડો તા.
તો હડો તાર, અત્યારે જ આપણે રેકોર્ડિંગ માટે જવું છે. હાલત તૈયાર થઈ જાઓ, આપણે લોકેશન પાસે કરશું. કામ કરો, હડો તાર, આપણે અત્યારે જ રેકોર્ડિંગમાં જવાનું.
તૈયાર. પણ સાહેબ હું અત્યારે નહીં આવી શકું, કારણ કે મારે સરપંચને 1 લાખ રૂપિયા ઉપાડશે. મારે પહેલા એમને હાલવા પડે, પછી હું આવું.
તો એક કામ કરો, આપણે 1 લાખ રૂપિયા સરપંચના આલી દઈએ, એટલે એમનો હિસાબ પૂરો કરી નાખીએ આપણે બે.
બરાબર, તમારી જેવી મરજી. તો હું તો તમે હાલ હાલતા હોય ને તો હું તો હાલ તમારી હંગાત આપવા માટે તૈયાર છું.
હા તો હેડો, આપણે હાલ આલી અને હિસાબ પૂરો કરી દઈએ.
ખરેખર સાચી વાત છે. હડો.
તમે ટેન્શન ના લો, આપણે એને પૈસા આલી દઈએ સરપંચને, એટલે વાત થાય પૂરી.
અને
ભાઈ તો શેઠ તમે કોણ એમ હું કર્યું, પણ એના પહેલા પૈસા આલી દો.
આપણે આજને આજ રેકોર્ડિંગ માટે જવાનું છે, બરોબર?
અરે તમે કોણ એ તારે?
સારું, તો આપણે એનું પેમેન્ટ પતાવી દઈએ. હડો અજયભાઈ.
મારું ઓળશ્યું આ ભાજિયાન માર્યા તો એટલે શું પોલીસ વાળા લઈને આવ્યું છે શું મારું હારું?
સરપંચ, સરપંચ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બોલો બોલો.
કેમ છો
બસ મજામાં. આવો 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 આવો.
કેમ છો સરપંચ?
બસ મજામાં.
તમે? ગરીબ ખેડૂતને ચમ હેરાન કરો છો?
એટલે આ પણ ગરીબ ખેડૂતને હેરાન ના કરો તો શું કરો? લાયા હતા લાખ રૂપિયા ઉપાડ આલીને તોય હરખી કોમ કરતા નહીં, શું કરવાના?
એમની પણ ગરીબ છે, તમારા ખેતરમાં મથીને હાલે છે, તો એ ઉપાડ તો હાલવો પડે તમારે થોડો.
હા ઉપાડ આલે ભાઈ, ખેતરમાં હરખી માથે તો નકરે ગીત ગા ગા કરે, કશું કોમ કરતા નહીં, ગીત ગા ગા કરે એકલા.
એમની પણ એ ગીત ગાય તો તમને ખબર નહીં, ગુજરાતનો ટહુક તો મોરલો છે.
એટલે ટહુક તો મોલા પેલા નંબર લઈ જાવ. આના શું નંબર આબાના સી?
એ તો તમે થોડા દાડામાં જોજો, ગાડી લઈને ગામમાં ના આવે ને તો થઈ રહ્યું સરપંચ.
ગાડી નહીં પણ આના જોડે તો સારી સાયકલ નહીં હોય.
તમારો ઉપાડ કેટલો છે ખાલી બોલો અજયભાઈ.
લાખ રૂપિયા.
હા તો લાખ રૂપિયા તમારો ઉપાડે ને તો એ અમે અમારી જવાબદારી આલવાની, બરાબર? અમે તમારા લાખ રૂપિયા ઉપાડ આલી દઈએ, બરાબર?
હા બરોબર
અને આજથી તમારે તોથી રહ્યા છૂટા, બરોબર?
બરોબર
અને થોડા દિવસમાં તમે જોશો અમે કોણ છે તમને કદાચ ખબર નહીં હોય પાછી. અમારે છે રાજા હિન્દુસ્તાની યુટ્યુબ ચેનલ, એના અમે માલિક છીએ અને અમારે બહુ મોટી કંપની છે કેસેટની.
કમ
થોડા દિવસમાં ખાલી તમે જોજો, આ ચેવડો મોટો કલાકાર ગાડી લઈને ના આવે તમારા ગામમાં તો થઈ રહ્યું સરપંચ. એટલે સરપંચ અભિમાન ના રખાય અને ગરીબનું સન્માન કરતા શીખો થોડું, બરાબર?
બરોબર
તમારા પૈસા તમને હોજે મળી જાય. હડો અજયભાઈ.
બરોબર.
હેડો.
હા, મારું રાજા હિન્દુસ્તાની. હા.